ગુજરાતમાં જૂનાગઢ શહેરનું આ પવિત્ર ગિરનાર પર્વતની તળેટી, જ્યાં દર વર્ષે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભવનાથનો મેળો ભરાતો હોય છે. અને આ ફક્ત એક મેળો નથી, કોઈ મેળાવડો નથી, અહીંયા આસ્થા, પરંપરા, આધ્યાત્મિક શક્તિનું જીવંત પ્રતીક છે. હજારો વર્ષોથી ચાલતી આવતી આ જે પરંપરા આજે પણ એટલી જ જીવંત છે જેટલી પ્રાચીન સમયમાં હતી. ભવનાથ મહાદેવના મંદિરે જે આ મેળો યોજાયેલો છે તે ગુજરાતનો એક અતિ મહત્વનો ધાર્મિક અને સાંસ્કૃતિક એ મેળો ગણાય છે. અહીંયા તમે પહોંચો તો એવું વાતાવરણ હોય છે કે તમે તમામ તમારા જીવનના દુઃખ તમે ભૂલી જાઓ. તમે જે ઈચ્છો છો, તમે ઈચ્છો છો કે ભાઈ મારે આ ઈચ્છા છે, ભવિષ્યમાં મારે શું કરવું છે શું નહીં, તમામ ભવિષ્ય કે વર્તમાન બધું જ તમે ભૂલી જાઓ છો. તમે ફક્ત એ નિજાનંદમાં રહો છો, ભગવાનની સાક્ષીમાં તમે આવી જાઓ છો, એવું તમને અહીંયા અનુભવ થતો હોય છે. અને ભગવાન મહાદેવ સાથે તો લોકોની એક અતૂટ આસ્થા જોડાયેલી છે, અતૂટ વિશ્વાસ જોડાયેલો છે. અને હર હર મહાદેવનું જ્યારે નાદ ગુંજે ત્યારે આખા શરીરમાં એવા જે પોઝિટિવ વાઇબ્રેશન અનુભવાતા હોય. ટીવી સ્ક્રીન પર જો આ રીતની એક આવો વાઇબ્રેશન છે તો જે લોકો ત્યાં પહોંચ્યા છે એ લોકો કેવી અનુભૂતિ કરતા હશે એની ફક્ત કલ્પના થઈ શકે. તમે જુઓ કે ચારે બાજુ અત્યારે એક ઉત્સાહનો માહોલ છે, ઉમંગનો માહોલ છે. બીજી માન્યતા એ પણ છે કે મહાશિવરાત્રિની રાત્રે સ્વયં ભગવાન શિવ અહીંયા પધારે છે અને ભગવાન ભક્તોને આશીર્વાદ આપતા હોય છે. અને આ જ માન્યતાના કારણે લાખો ભક્તો દેશભરમાંથી ભવનાથ પહોંચતા હોય છે અને એના કારણે જ લોકો અહીંયા આવી પહોંચે છે. આસ્થા તેમને અહીંયા ખેંચી લાવે છે અને એટલા માટે જ મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાથી જ આખું ગિરનાર ભક્તોથી છલકાઈ જાય છે, ભક્તિભાવથી આખું ગિરનાર છલકાય છે. સાથે સાથે આખા મેળાની સૌથી વિશેષ અને આકર્ષક ઘટના અને ત્યાંના દ્રશ્યો તમે જોજો કે જે નાગા સાધુઓ નીકળે છે, એમની જે શોભાયાત્રા નીકળે છે, ડમરુ યાત્રા નીકળે છે, એ ખૂબ જ અલૌકિક અને અદ્ભુત હોય છે. લગભગ રાતના અડધી રાત્રે આ નાગાબાઓનો ભવ્ય પ્રવેશ થાય છે અને પછી રાખથી કોઈ ઢંકાલા હોય, કોઈ જટાધારી હોય, કોઈના હાથમાં ત્રિશુલ હોય, એ તમામ સાધુ અહીંયા આવે છે અને એ જ સાધુઓના દર્શન કરવા માટે લાખોની ભીડ ઉમટી પડે છે. અને સાથે સાથે જે મૃગી કુંડ આવેલું છે ત્યાં પણ પવિત્ર સ્નાન કરવા માટેની એની પરંપરા છે. એને પણ અત્યંત પાવન પવિત્ર માનવામાં આવે છે કે તમે જો ત્યાં મૃગીકુંડમાં જાઓ છો તો એ તમારા માટે ખૂબ જ પવિત્ર છે. કહેવામાં પણ આવે છે કે તમે આ કુંડમાં સ્નાન કરો તો તમારા પાપનો નાશ થાય છે અને તમારી આત્માની શુદ્ધિ પણ થાય છે. સાથે સાથે જે નાગા સાધુ આવે છે, હમણાં એ બધું પણ તમને બતાવીશું. એક બાદ એક તમામ અપડેટ્સ તમને ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર મળશે. પણ હું જે વાત કરી રહ્યો છું કે નાગા બાવો કે જેમનો ભવ્ય પ્રવેશ અહીંયા થાય છે, એ પ્રવેશ માત્ર ધાર્મિક વિધિ નથી પરંતુ એક આધ્યાત્મિક શક્તિનું પ્રદર્શન પણ છે.
આજે અમારા સહયોગી એક સાધુ સાથે વાત કરી રહ્યા હતા. એમણે કહ્યું કે આ તમામ નાગા સાધુ અત્યારે જાણે કે કમાન્ડરની ભૂમિકા ભજવે છે. અખાડામાં જે તમામ જે નાગા સાધુ હોય છે, એમણે ઉદાહરણ બધા આપ્યા કે સુભાષચંદ્ર બોઝ, કે એમણે જે આર્મી બનાવી હતી, અગાઉ જે આધુનિક આર્મી જેની વાત કરવામાં આવે એની સાથે કમ્પેરિઝન કરવામાં આવ્યું છે. એવી રીતે આ સાધુઓ પણ આપણી જે પરંપરા છે, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એના કમાન્ડર છે, એવું નિવેદન પણ સાધુ સંતોએ આજે આપ્યું હતું. એટલા માટે જ હું કહી રહ્યો છું કે આ નાગા સાધુઓનો પ્રવેશ માત્ર કોઈ ધાર્મિક વિધિ નથી, પરંતુ એક આધ્યાત્મિક શક્તિનું પ્રદર્શન પણ છે. એમની જે તપસ્યા હોય છે, એમની વિરક્ત જીવનશૈલી હોય કે પછી શિવ ભક્તિની એમની અખંડ ભક્તિ, એના કારણે જ લોકોમાં શ્રદ્ધા અને આશ્ચર્ય બંને પેદા થાય છે. અને આ દ્રશ્ય જ મેળાનું કેન્દ્રબિંદુ છે અને એટલા માટે જ દેશ વિદેશથી આવેલા પ્રવાસીઓ માટે અહીંયાનું એ વિશેષ આકર્ષણ રહેતું હોય છે. અને કહેવામાં એ પણ આવે છે કે જો તમારા નસીબ છે, જો તમને એ તમારા નસીબમાં લખાયેલું છે, તો એ નાગા બાવાઓની એ આખી રવેડીમાં, એ આખી યાત્રામાં તમને કોઈ એવા મહાનુભાવના દર્શન થઈ જાય તો તમારું જીવન ધન્ય પણ થઈ શકે છે. એ તમારા નસીબ, તમારી આસ્થા, તમારો ભગવાન પ્રત્યેનો કેવો પ્રેમ છે એના પર બધું જ નિર્ભર કરે છે. જો તમે કોઈ દંભ લઈને ગયા, જો તમારા મનમાં કોઈ સવાલ છે, શંકા છે, સંશય છે, તો પછી એમાંથી કશો અનુભવ થતો નથી, ના તમને કોઈ એવા વ્યક્તિ મળે છે. ઘણીવાર એવું પણ થાય કે સામેથી વ્યક્તિ તમારી બાજુમાંથી નીકળી જાય પણ તમને ખબર પણ ન પડે, આવું પણ થતું હોય છે. જો તમે ભોળા ભાવે જાઓ, ભગવાન ભોળાનાથ એ પોતે કહેવામાં આવે છે કે ભોળા છે, એની સામે તમે ભોળા ભાવે જાઓ છો, મનમાં કોઈ પણ પ્રકારનો દંભ ન હોય, કોઈ પણ પ્રકારની ઈર્ષ્યા ન હોય, ફક્ત ને ફક્ત ભક્તિ અને જો પ્રેમની વાત લઈને તમે જાઓ તો તમને એ પાવન અનુભૂતિ થતી હોય છે. ઘણા લોકો મારી સાથે સહમત થશે કે જે એ ત્યાં દર્શન કરવા માટે પહોંચતા હોય છે, ત્યાં તમે જાઓ તો તમે સુખની વાત હોય કે દુઃખની વાત, બધું તમે ભૂલી જાઓ છો. એક નીરવ શાંતિ. તમે જુઓ કે એવું નથી કે ત્યાં પગ મૂકવાની જગ્યા નથી, અખડે ઠેઠ ભીડ હોય, ચાલવાની જગ્યા ના હોય, છતાં પણ તમને એટલી નીરવ શાંતિ લાગે, તમારા મનમાં કોઈ કહોલાશ ન હોય, તમારું મન એકદમ શાંત હોય, એકદમ પાણી જેવું શાંત રહે. એનું કારણ જે છે કે ભગવાન ભોળાનાથની ત્યાં હયાતી. અને આ જ મેળાનો લહાવો લેવા માટે ત્યાં લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે અને તમે ઘણા બધા એવા લોકો છે કે જે બધું ત્યાંથી નિહાળી શકતા નથી, એટલે જ Gujarat First ની ટીમ પણ ત્યાં પહોંચી છે અને અમે માધ્યમ બની રહ્યા છીએ. આ તમામ દ્રશ્યો, એ અનુભૂતિ Gujarat First ની ટીમ તમને કરાવડાવે, તમે એ ભક્તિમય માહોલમાં તમે પણ તરબોળ થઈ જાઓ એ માટે Gujarat First ની ટીમ પ્રયત્ન કરી રહી છે. અને ન માત્ર તમે આ બધું સ્ક્રીન પર જોઈ રહ્યા છો, પડદાની પાછળ પણ અમારી આખી ટીમ કામ કરી રહી છે. એ તમામ દિવસ રાત એક કરીને તમારા સુધી એટલા માટે જે દ્રશ્યો પહોંચાડે છે, એ તમામ ગ્રાફિક્સ હોય, વિડીયો હોય કે પછી એ તમામ ડિટેલિંગ, આખો પ્રોગ્રામ, એના માટે અમારી આખી ટીમ કામ કરી રહી છે. કારણ કે આ એક એવો અવસર છે કે જેમાં આપણે સૌએ ભાવ તરબોળ થઈ જવાનું છે. અને એટલા માટે જ હું કહી રહ્યો છું કે આ કોઈ ધાર્મિક મેળો છે જ નહીં, આ એક આધ્યાત્મિક શક્તિનું પ્રદર્શન છે, એક આધ્યાત્મિક અનુભવ કરવાની વાત છે. Gujarat First નો જે જ પ્રયત્ન છે કે ભવનાથમાં જે અત્યારે માહોલ સર્જાયો છે, ભવનાથમાં જે અત્યારે ભક્તિમય માહોલ છે, એના તમે પોતે પણ સાક્ષી બનો, એટલા માટે જ અમે આખો આ પ્રયત્ન કર્યો છે. અને સાથે સાથે બીજી તમને વાત કરું કે એક આધ્યાત્મિક વાત તો થઈ ગઈ, પણ સાથે સાથે તમે જુઓ કે ઘણા બધા અહીંયા સ્ટોલ લાગે છે કે જેમાં ધાર્મિક પુસ્તકોનું વેચાણ થાય, ધાર્મિક સામગ્રી વેચાય, વિવિધ પ્રકારની વસ્તુઓ વેચાતી હોય છે. અને એનાથી શું થાય કે સ્થાનિક વેપારીઓને રોજગાર મળી રહે છે, એમની આર્થિક પ્રવૃત્તિ પણ વધે. સાથે સાથે જુનાગઢનો વિસ્તાર, આસપાસનો વિસ્તાર, એ ત્યાંનો મહેલો, બધા તમામ આર્થિક રીતે મજબૂત થતા હોય છે. એટલે એક એનો એ ઉદ્દેશ્ય પણ છે. અને એટલા માટે સરકાર અને સ્થાનિક પ્રશાસન એમણે પણ મેળાની સુચારુ વ્યવસ્થા માટે ખાસ તૈયારી કરી, વિશેષ આયોજન કર્યા. લાખો, તમે જુઓ કે લાખો લોકો એક સાથે એક જગ્યાએ ભેગા થતા હોય, એ બધાનું સંચાલન કરવું કેટલો મોટો પડકાર છે, કેટલો મોટો ટાસ્ક છે. એને વહીવટી તંત્ર બખૂબી નિભાવી રહ્યું છે કે દરેક માટે રહેવાની વ્યવસ્થા, ત્યાં જમણવાર થતા હોય છે, ભંડારો થઈ રહ્યો છે, પ્રસાદી વેચાઈ રહી છે, એ તમામની વ્યવસ્થા થઈ રહી છે. ટ્રાફિક સૌથી મોટો અહીંયાનો પ્રશ્ન છે, એ પણ એમાં કોઈ પણ પ્રકારની કનડગત ન થાય, કોઈ હેરાન ન થાય, એ માટેના પ્રયત્નો વહીવટી તંત્ર કરી રહ્યું છે અને Gujarat First પણ એમાં જોતરાયેલું છે.